જય માતાજી, જય મોગલમાં. પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બે જણા જોઈ રહ્યા છો, પધારો પધારો, અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો? તબિયત પાણી? સવારમાં ગુડ મોર્નિંગ. જય મોગલમાં, જય માતાજી, જય મુરલીધર. ત્રણ જણા જોડાઈ ગયા છો, લાઈક કોમેન્ટ ચાલુ રાખો. લાઈક કોમેન્ટ કરતા રહીજો મારા વાલીડા. નવા હોય તો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, રિટર્ન આપી દઈશું. ચાલો બધા નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ, પધારો પધારો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, પધારો પધારો ભાઈ, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો બધા નાસ્તો કરવા, ચા પાણી પીવા, આદુ વાળી ચા હો, મસ્ત મસ્ત ની ગરમા ગરમ. બે જણા જોડાઈ ગયા છો, લાઈક કોમેન્ટ ચાલુ રાખો.
લાઈક કોમેન્ટ કરતા રહ્યો મારા વીરા, કરતા રહ્યો. ચાર જણા જોડાઈ ગયા છો, લાઈક કોમેન્ટ ચાલુ રાખો મારા વાલીડાઓ. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, પધારો પધારો. સંધા ભાઈઓ તથા બહેનોને ગુડ મોર્નિંગ, જય મોગલમાં, જય મુરલીધર. કેમ છો? મજામાં? હા ભાઈ, હું તો મજામાં છું, પણ હાથ બેહી ગયો છે ને તો ગળામાં થોડોક દુખાવો થાય છે. જય મોગલમાં, જય મોગલમાં. જોકે રાતે જ હું હજી હાલ દવા લઈને આવી છું, એટલે સારું તો થઈ જશે, વાંધો નહીં આવે. બાકી તો માતાજીની તમારા બધાની દયા, સારું જ છે. દવા લેજો. દવા હજી રાતે લઈ આવી ભાઈ. જય રામાપીર, જય રામાપીર ભાઈ.
પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો બધા ભાઈઓ ચા પાણી પીવા. અત્યારે તો સુરત છીએ. સુરત છો? વાહ. મને ગીત તો સુરત, તમે સુરત નામ લીધું ને, મને ગીત હારું હા આવે છે મગજમાં, પણ ભાઈ અત્યારે સોરી, હું ગાઈ નહીં શકું, કેમ કે મારા ગળામાં દુખાવો છે ને એટલા માટે. નકર તો હું અત્યારે ગાયને હમણાં સંભળાવી હતા ને, પણ મને સારું થઈ જાય ને તો પાકું ચોક્કસ હું આ ગીત સંભળાવીશ તમારા સુરતનું. સુરતથી, અમદાવાદથી, ભાવનગરથી, મવાથી. ઓહો, એટલા બધા ગામથી છો. તમે મવાના હોત જો એમને. અમારાથી કઈ બહુ છેટા નથી ભાઈ તો ને આમ છેટા ને આમ નજીક, બહુ છેટાય નથી, હાવ પાસે નથી. શહેર લઈ છીએ બેન, શહેર છીએ બેન. બેન એવું છે એમ ને? સરસ સરસ. કરસાર? ઓહો ભાઈ, મારું ગામ ગુંદાળા છે, મોગલધામ ભગુડા પાસે. તો તમે તો ખબર જ હોય તમને. નમસ્તે નમસ્તે, પધારો.
પધારો પધારો આપા, પધારો. હું ખૂટવડ છું હરખ તને લૂછું. ખૂટવડા. આ પ્રતાપનો ફોન હરખ હોતો તારામાં. આ પ્રતાપનો ફોન હોતો તારામાં. કાંઈ સમજાતું નથી. મારું ગામ કળસાર છે બેન. એવું છે ને? હા ભાઈ, ઘડીક વાર થોડોક અવાજ આવે છે ને એટલે બંધ કરી દઉં.
જય ઠાકર, જય ઠાકર, જય ગુરુદેવ, જય માતાજી. થોડીક વાર તમે કોમેન્ટ ચાલુ રાખજો, બારે વાહનનો અવાજ આવે છે ને એટલે માઇક બંધ છે. બાપા સીતારામ, બાપા સીતારામ, પધારો પધારો દીદી. હરે હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, બાપા સીતારામ, જય મોગલમાં, જય મોગલમાં. મજામાં શિવાની બેન? હા ભાઈ, એકદમ મજામાં. તમે કેમ છો? જય માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, પધારો પધારો દીદી, કેમ છે તબિયત પાણી જણાવજો. આપા આપણે પછી ફોન ઉપર વાત કરી, મને આમાં કઈ સમજાતું નથી એટલે. બેન સપોર્ટ આપે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બાપા સીતારામ, બાપા સીતારામ, thank you. જય દ્વારકાધીશ. ગોતી ગીતા દીદી, હા મારા ભાઈ કે છે ગીતા દીદી, જય દ્વારકાધીશ. તો લાઈવ કર બંધ, પછી કરજે, ફોન કર. બાપા સીતારામ, બાપા સીતારામ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, બાપા સીતારામ.